અન્ય સમાચાર રાજકોટથી. રાજકોટના જેતપુરમાં પ્રદૂષણ નિકાલનો પ્રોજેક્ટ વિવાદમાં છે. સ્થાનિક પરિવારોના ઘર આંગણે જ તોતિંગ પમ્પિંગ સ્ટેશન ખડકાતા ભારે હાલાકી થઈ રહી છે. તો રાજકોટના જેતપુરમાં સાડી ઉદ્યોગના પ્રદૂષિત પાણીના કાયમી નિકાલ માટે સરકારે છસો પંચોતેર કરોડનો પ્રોજેક્ટ મંજૂર કર્યો છે. આ યોજના હેઠળ પ્રદૂષિત પાણીને પાઇપલાઇન દ્વારા પોરબંદરના દરિયામાં નિકાલ કરવાનું લક્ષ્ય છે. જો કે આ પ્રોજેક્ટની શરૂઆતમાં જ વિવાદ ઊભો થયો છે. જેતપુર નજીક આવેલા આરબ ટીંબડી ગામતળના રહેણાંક વિસ્તારની બરાબર વચ્ચે પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેનો સ્થાનિક પરિવારો વિરોધ કરી રહ્યા છે.
અહીંયા દોઢસો થી બસો પરિવાર ઉપર માણસો અહીંયા રહે છે, તો પછી આ પાણીનો નિકાસ નહીં થાય ને આમાં હોહરું પાણી પડશે તો અમારે બધાને રહેવું કેવી રીતે? અને અહીંયા આપણે મકાન છે અમારા, અહીંયા દોઢસો બસો વર્ષથી અમે બધા અહીંયા રહી રહ્યા છીએ, બરોબર? આમ તમે બધું જોવો જ છો કેટલા મકાન છે. તો અહીંયા આ પ્લાન જે બની રહ્યો છે, આ ગામતળની જમીન છે, તો અહીંયા આ પ્લાન હાલે નહીં. એટલે અમારી માંગ ખાલી એટલી જ છે કે આ પ્લાન આનાથી ગમે ત્યાં બીજે સેટો અમારા એરિયાથી દોઢથી બે કિલોમીટર સેટો લઈ જાય.
આ બધા ગામતળ એરિયો છે આખે આખો, અને અહીંયા બધા રેસિડેન્ટ જ છે, અને અહીંયા બધાનો કેમિકલનું પાણી આખા જેતપુરનું અહીંયા ભેગું થાય. મારી માંગ કે આ પ્રોજેક્ટ અહીંથી રદ કરીને બીજી જગ્યાએ ખસેડી નાખે.
આરબ ટીમડી વિસ્તારમાં સોથી એકસો પચાસ જેટલા દેવી પૂજક, અનુજાતિ અને માલધારી પરિવારો વસે છે. ત્યાં જ કેમિકલયુક્ત પાણી એકઠું કરવા માટેનું પમ્પિંગ સ્ટેશન બનાવાઈ રહ્યું છે. પમ્પિંગ સ્ટેશનના પાયા ખોદવા માટે થઈ રહેલા બ્લાસ્ટિંગના કારણે આજુબાજુના કાચા મકાનોમાં તિરાડો પડી છે અને પતરા તૂટ્યા છે. સ્થાનિકો જાનહાનિના ભય હેઠળ જીવી રહ્યા છે. સ્થાનિક આગેવાનોએ જણાવ્યું કે તેમને પ્રદૂષણ નિકાલના પ્રોજેક્ટ સામે વાંધો નથી, પરંતુ રહેણાંક વિસ્તારની વચ્ચે પમ્પિંગ સ્ટેશન ન જોઈએ. તેમની મુખ્ય માંગણી છે કે પમ્પિંગ સ્ટેશનને રહેણાંક સ્થળેથી એક પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર ખસેડવામાં આવે.
અમારી માંગ છે કે આ પમ્પિંગ સ્ટેન્ડ બંધ થાય અને આને અમે કોઈ સંજોગે થવા દેવા માંગતા નથી, અને જો થશે તો આગળની રણનીતિ અમે નક્કી કરશું.
અહીંયા અમારે રહી છે એટલામાં બધે બ્લાસ્ટ કરે છે, પાણી નાખે છે, અમારે રહેવું કેમ આમાં? અહીંથી આ હટાવો, નકર અમે જાય ગયા ગામ મેં કેમ ગયા જાય કયો જ હોય. આ મહિનો દિવસે આ હાલે છે અને સવારે સાત વાગ્યામાં બ્લાસ્ટ કરે, છોકરા હુતા હોય, અમારે મેકીને ક્યાં જવું કયો?
તમારી.
ગામના સરપંચનો આક્ષેપ છે કે જે જગ્યાએ કામ ચાલી રહ્યું છે તે ઓગણીસો ચોર્યાસીના રેકોર્ડ મુજબ ગામતળની જમીન છે અને પંચાયતની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે ખોદકામ શરૂ કરાયું છે. રહેણાંક વિસ્તારની નજીક એક્સપ્લોઝિવ એક્ટના નિયમોનું ઉલ્લંઘન કરીને બ્લાસ્ટિંગ થતા તંત્રની ભૂમિકા સામે પણ સવાલો ઉઠ્યા છે.
અમને આ જમીન રદ કરવાનો સીધો હુકમ આપી દીધેલો છે. કઈ રીતે માપ સાઈઝ કરી છે, કઈ એની જગ્યા હોતી છે, કોઈ પણ પ્રકારનું ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવેલ નથી. ઓગણીસો ને ચોર્યાસીમાં આ ગામતળ નીમ થયેલું હતું, એ સીધું રદ કરી આપવામાં આવેલું છે.